ધોળકા તાલુકાના કરિયાણા ગામના રહીશ દલાભાઈ અમરશીભાઈ દેવી પૂજકે કોઠ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ એસ આર ચૌહાણ સામે એવો આક્ષેપ કર્યો છે કે દેશી દારૂના ખોટા કેસમાં ફિટ કરી દેવાના ઈરાદાથી કોઠ પોલીસ સ્ટેશનમાં બોલાવીને પીએસઆઈ એસ આર ચૌહાણે ઢોરમાર મારતા દલાભાઈના ડાબા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે. દલાભાઈ દેવી પૂજકે મીડિયાને માહિતી આપતા જણાવ્યું કે ધોળકા તાલુકાના કરિયાણા અને કાદીપુર રોડ પર આવેલી સરકારી જમીન ખાતેથી કોઠ પોલીસને દેશી દારૂનો ચાલીસ લીટર વોશ મળી આવ્યો હતો. જે સંદર્ભે કોઠ પોલીસે મને કોઠ પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો, જ્યાં ફરજ પરના પીએસઆઈ એસ આર ચૌહાણે મને કહ્યું હતું કે કરિયાણા ગામની સીમમાંથી સરકારી જમીન ખાતેથી જે દેશી દારૂનો ચાલીસ લીટરનો વોશ મળ્યો છે તેની તું કબૂલાત કરી લે. આથી મેં જણાવ્યું કે સાહેબ, મારે આ દેશી દારૂના વોશથી કોઈ લેવા દેવા નથી, મને આ વાતની કંઈ જ ખબર નથી, મેં જે ગુનો કર્યો જ નથી તેની કબૂલાત કરવાની મેં ના પાડતા પીએસઆઈ એસ આર ચૌહાણે પટ્ટા વડે માર માર્યો. મને માથાના ભાગે અને હાથના ભાગે અને શરીરે ઢોર માર માર્યો હતો, જેથી હું બેભાન થઈ ગયો હતો. મને પોલીસે ઢોર માર મારતા હું બેભાન થઈ ગયો હતો. ત્યારબાદ મને સારવાર માટે ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. મને ડાબા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે. મારા ઉપર જુલમ કરનાર પીએસઆઈ ચૌહાણ સામે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. જો મને ન્યાય નહીં મળે તો હું મારા દેવી પૂજક સમાજના વીસ હજાર લોકોને સાથે રાખી એસપી, આઈજી અને ગૃહમંત્રીને રજૂઆત કરીશ. હાઈકોર્ટ સુધી જઈશું. ન્યાય મેળવવાની માંગણી સાથે ગાંધીનગર, AMDAVAD, ધોળકા અને કોટ ગામમાં રેલી કાઢીશું.
ધોળકા તાલુકાનું ગામ કરિયાણા કોઠ પોલીસ સ્ટેશન લાગે. કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચૌહાણ સાહેબે કાદીપરની શેમમાંથી બિન વારસી માલ સાઠ કે ચાલીસ લીટર આથો દારૂનો પકડેલો સરકારી પડતરમાંથી બિનવારસીથી, અને મારા ઘેર આવીને કે આ ગુનો તું કબૂલી લે, તારો છે. પછી મને ત્યાં બોલાવીને ઢોર માર મારેલો અને બે હાલતમાં કરી નાખેલો. તે ત્યારબાદ મેં કાલે આવી પાર્શ્વનાથમાં દવાખાનામાં દાખલ થયો. આજ રાતના અઢી વાગ્યે મને ભાન આવેલી ભાન આવેલી મારે કાયદેસર ચૌહાણ પીએસઆઈ પર કાયદેસર પોલીસ કેસ કરવો છે. મારી જો આનો ન્યાય મને નહીં મળે તો હું હાઈકોર્ટ સુધી હું મારી દેવી પૂજક સમાજને લઈ અને હું હાઈકોર્ટ, એસપી સાહેબ, આઈજી સુધી અને ગૃહમંત્રી સુધી હું જવાનો છું. વીસ હજાર દેવી પૂજકોને લઈને જવાનો છું. આનો મને ન્યાય જોવી, નકર હું દેવી પૂજક સમાજની નાતને અને સમાજને લઈને હું AMDAVAD, કોઠ, દ્વારકામાં રેલી કાઢવાનો છું.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.